આર્યાવ્રતને આ થમડે છેડે, માતાના મઢડાના ઝાલણને ઝણકારે, દ્વારકાધીશની ધજાના 52 ગજની ફરફરાટ વચ્ચે આ પાલીવાલ બ્રહ્મ સમાજ અહીં એકત્રિત થયો છે. તો હું માતા પિતા વિશે બે શબ્દ કહેવા માંગુ છું, તો તમે ધ્યાનથી સાંભળજો. એક ઘડાથી બધા ગોળા ભરી શકાય છે, એક ઘડાથી બધા ગોળા ભરી શકાય છે, પરંતુ બધા ગોળાથી એક ઘડો નથી ભરી શકાતો. આ સમાજની કેવી કરુણતા છે, વિચાર તો કરજો યુવાધનો. આ સમાજની કેવી કરુણતા છે, વિચાર તો કરજો યુવાધનો. આ વિચારવાનો આજે સમય પાકી ગયો છે, આ વિચારવાનો આજે સમય પાકી ગયો છે. વૃદ્ધાશ્રમમાં મૂકવા જતા એટલું નથી વિચારતો કે તને આંગળી પકડીને ચાલતા શીખવો. આજ અત્યાર સુધી તું એટલું જીવન જીવ્યો ત્યારે તારો ખર્ચો માતા પિતાએ ઉપાડી શક્યા, તો તને એટલો નથી વિચારતો કે ગઢપણમાં તું એનો હાથ પણ નથી પકડી શકતો. ગઢપણમાં તું એનો હાથ પણ નથી પકડી શકો તો એનો ખર્ચો ઉપાડવાની વાત તો ક્યાં રહી? એટલું વિચારજો કે જેણે તમને જન્મ દીધો ત્યારે એને કષ્ટ ઘણું પડ્યું હશે, ઘણી વેદના સહન કરીને આ સૃષ્ટિ તમને દેખાડી હશે. એકવાર શત શત નમન છે મારા મા બાપને, એકવાર શત શત નમન છે મારા વડીલોને કે જેને મને સમાજમાં આવું ઊંચું સ્થાન આપ્યું છે અને બોલવાનો મોકો આપ્યો છે. હું મારા વક્તવ્યની શરૂઆત કરું છું. માતા પિતા એ સમાજનું એવું એક ઉપકરણ છે જેનાથી આપણે શીખીએ એ સમાજ બીજું કોઈ ન શીખવી શકે. માતા પિતા એટલે કેવું હોય તો એની માટે શબ્દ ઓછા પડે. કક્કો હું અક્ષર, કક્કોના અક્ષરે અક્ષર ગણું તો પણ માતા પિતા વિશે બોલી ન શકું, છતાં પણ આજે બોલવાનો સાહસ કરું છું. માતા પિતા આ સમાજને એવું આપે છે જે આપણે નથી આપી શકતા, અને એક વ્યક્તિની ઘડતરમાં જેટલો મા બાપનો હાથ હોય છે તે જિંદગીમાં કોઈ શિક્ષકનો પણ નથી હોતો, એટલો કોઈ શિક્ષકનો પણ નથી હોતો. અને એક આ સમાજમાં જોવા મળે છે કે જ્યારે દીકરીઓ માતા પિતાને પગે લાગે છે ને ત્યારે સમાજ એમ કહે છે કે દીકરીઓને પગે ન પડાય. તો આજની બહેનો સાંભળજો કે આવી જો આપણને મોટી મહેનતનું અમૂલ્ય વચન આપતા હોય તો આપણે પણ વિચારવું જોઈએ કે આ જિંદગીમાં હું જેટલું જીવીશ મારા માતા પિતાની એક પણ પાઘડી જ્યારે ઉતારવી નહીં પડે એવું જીવીશ કે મારા માતા પિતાને સમાજમાં નામ ઉજળું કરી બતાવીશ. 10 સાધુની ભક્તિ બરાબર એક ઉપાધ્યાયની ભક્તિ, 10 સાધુની ભક્તિ બરાબર એક ઉપાધ્યાયની ભક્તિ, એવા 100 ઉપાધ્યાયની ભક્તિ બરાબર એક આચાર્યની ભક્તિ, એવા 1000 આચાર્ય ભેગા થાય ને ત્યારે એક પિતાનો તોલ થાય છે, અને એવા 10,000 આચાર્ય ભેગા થાય ને ત્યારે એક માતાનો તોલ થાય છે. માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જતા એટલું વિચારજો યુવા ધણો કે જ્યારે તું નાનો હતો ને ત્યારે તને અનાથ આશ્રમમાં નહોતો મોકલ્યો, તું નાનો હતો ને ત્યારે તને અનાથ આશ્રમમાં નહોતો મોકલ્યો. એક સરસવના દાણા જેવી જો પત્રી આપણને ત્રાહિમામ પોકાર કરતી હોય તો એટલું વિચારજો કે 9 મહિના 2 કિલાનો વજન પેટમાં રાખીને તમારી માતા કેટલું ફરી હશે એ એક વિચારજો. અને એક યુવાધનને વિચારવાનો સમજ આજ એ પણ છે કે હું એવું કાર્ય કરું જેથી મારો સમાજ ઉજળો બને, ના કે એક પણ કાર્ય કરતી વખતે એટલું વિચારજો કે હું કયા કુળમાં જન્મો અને કયા મા બાપનો દીકરો છું, પછી જ્ઞાતિનું વિચારજો તોય સમાજ આગળ આવી જશે. બસ, માતા પિતા વિશે શબ્દ તો ઓછા છે, પરંતુ હું એને વંદન કરું છું. પોપટની ચાંચમાં રેશમની દોરી, પોપટની ચાંચમાં રેશમની દોરી, મારાથી કાંઈ ભૂલ થઈ હોય તો આઈ એમ સોરી. અને અહીં મને બોલવાનો મોકો આપ્યો તે બદલ હું આભાર માનું છું.